ધાનેરામાં લીલા વૃક્ષોનું થઈ રહ્યું છે ખુલ્લેઆમ નિકંદન, પર્યાવરણ પ્રેમીઓમાં રોષ. ધાનેરામાં લીલા વૃક્ષોનું થઈ રહ્યું છે ખુલ્લેઆમ નિકંદન, પર્યાવરણ પ્રેમીઓમાં રોષ. લાકડાઓની મોટા પાયે દિવસ રાત ટ્રેક્ટરમાં હેરાફેરી થઈ રહી છે ને આ બાબત સ્થાનિક વન વિભાગ જાણતો હોવા છતાં કોઈ અસરકારક પગલાં નહીં ભરાતા પર્યાવરણ પ્રેમીઓમાં રોષની લાગણી જન્મી છે. ધાનેરા તાલુકામાં સૂકી ધરતીને લીલુડી બનાવવા માટે સરકાર વૃક્ષારોપણ પાછળ કરોડો રૂપિયા ખર્ચ કરે છે, પરંતુ જે વર્ષો જૂના વૃક્ષો છે તે આડેધડ કપાઈ રહ્યા છે અને ધાનેરા પંથકમાં સહિત વિસ્તારમાં પણ લીલા વૃક્ષોનું નિકંદન થઈ રહ્યું હોવાની રાવ ઉઠી છે. વૃક્ષોનું લાકડું વાહનોમાં ઠસોઠસ ભરાવવામાં આવી રહ્યું હોવાથી રાત્રિના સમયમાં અકસ્માત સર્જાવાની પણ ભીતિ સેવાઈ રહી છે. ધાનેરા તાલુકામાં ફોરેસ્ટ વિભાગના નિયમોને બાજુમાં મૂકીને વૃક્ષોનું છડે ચોક નિકંદન થઈ રહ્યું છે અને ટ્રેક્ટરોને ટેમ્પા જેવા વાહનો લીલા લાકડા ભરીને બિંદાસથી દિવસ રાત જાહેર માર્ગ ઉપરથી હેરાફેરી થઈ રહી છે અને જવાબદાર તંત્ર દ્વારા તાલુકા પંથકમાં કોઈ અસરકારક કાર્યવાહી હાથ ધરવામાં ન આવતા લાકડાનો ધંધો કરનારાઓને હાલના સમયે ઘીખેડા થઈ રહ્યા છે અને ઉલ્લેખનીય છે કે એક બાજુ સરકાર વૃક્ષો બચાવવાની વાત કરે છે તો બીજી બાજુ સ્થાનિક જવાબદાર તંત્ર પણ લોકો ગેરકાયદે વૃક્ષો કાપી રહ્યા છે છતાં તેમની વિરુદ્ધ કડક પગલાં ન ભરાતા તંત્ર સામે લોકો રોષ ઠાલવી રહ્યા છે. ધાનેરા તાલુકામાં ગેરકાયદેસર લીલા વૃક્ષ છેદન તેમજ લીલા લાકડા ચોરોની હેરાફેરી સામે જવાબદાર તંત્ર દ્વારા કોઈ અસરકારક કામગીરી હાથ ધરવામાં ન આવતા પર્યાવરણ પ્રેમીઓમાં તંત્ર સામે રોષ ઠલાયો છે. ફોરેસ્ટ વિભાગ પોતાની નૈતિક ફરજ સમજીને ગેરકાયદે લીલા વૃક્ષોનું છેદન થતું અટકાવે અને લાકડાની ગેરસમજ હેરાફેરી કરતા તત્વો સામે લાલા કરે તેવી માંગ ઉઠવા પામી છે.